હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શકરટેટીનો મિલ્ક શેક બનાવીશું. એક સાકરટેટી લીધી છે, એને આવી રીતે ગોળ ઉપરથી કાપી લેવાની છે. આવી રીતે ઉપરથી કાપી લઈશું અને અંદર બીનો ભાગ ચમચીના મદદથી કાઢી લેવાનું છે. આવી રીતે કાઢી લઈશું. ગોળ આવી રીતે ફેરવીશું એટલે બધા જ બી અંદરથી છૂટા પડી જશે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આવી રીતે કાઢી લઈશું. સકાટેટીનો અંદરનો ભાગ આવી રીતે કાઢી લઈશું. હવે આપણે એનું જ્યુસ બનાવી દેવાનું છે. પછી એમાં બદામ અને કાજુ એડ કરીશું એટલે અંદર પીલાઈ જાય. હવે શકરટેટી એડ કરી દઈશું. પછી એમાં વેનીલા આઈસ્ક્રીમ એડ કરવાનો છે અને આઈસ્ક્રીમ ના હોય તો પણ ચાલે. હવે થોડીક ખાંડ એડ કરી દઈશું. પછી આપણે પીલી લેવાનું છે. હવે સરસ એવું પીલાઈ ગયું છે જ્યુસ. હવે એના ટુકડા એડ કરીશું. ઝીણા સમારી લીધા છે, થોડા ટુકડા એડ કરીશું અને હવે જ્યુસ એડ કરી દઈશું. જ્યુસ બનાવ્યું છે એ એડ કરી દઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એમાં વેનીલા આઈસ્ક્રીમ એડ કરી દઈશું. આઈસ્ક્રીમ ના હોય તો પણ ચાલે છે.
મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. કાજુ અને બદામના સ્લાઈસ પાડી દેવાના છે, એ ઉપરથી એડ કરી દઈશું અને ઉપરથી આવી રીતે ચેરી મૂકી દઈશું. હવે સકાટેટી મિલ્ક જ્યુસ બનીને રેડી થઈ ગયું છે. Gujarati vangiમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એક ફરી વિડીયો સાથે મળીશું. Thank you for watching.